ઇસ્લામ ધર્મના સંસ્થાપક હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસની ઉજવણીને લઈ રાજપીપળામાં મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારોમાં આકર્ષક શણગાર કરવામાં આવ્યો હતો. હઝરત મોહમ્મદ સાહેબના પંદરસોમાં જન્મદિવસની ઉજવણી રાજપીપળાના વિવિધ વિસ્તારોમાં ધાર્મિક આસ્થા સાથે કરવામાં આવી રહી છે. રાજપીપળાના બહુમતી ધરાવતા વિસ્તારોમાં આકર્ષક શણગાર કરવામાં આવ્યું છે. ભારત દેશમાં તહેવારોની ઉજવણી હર્ષોલ્લાસથી અને ખુશીઓ સાથે કરવામાં આવે છે. આપણો દેશ વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે અને અહીંયા દરેક તહેવારોની ઉજવણી ધામધૂમથી કરાતી હોય છે. આજે સમગ્ર દેશમાં ઈદે મિલાદુન નબીની ઉજવણી કરવામાં આવી રહી છે. ઇસ્લામ ધર્મમાં અલ્લાહના આખરી પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસને ઈદે મિલાદુન નબી તરીકે ઉજવવામાં આવે છે. ઈદે મિલાદુન નબી ઇસ્લામી કેલેન્ડર પ્રમાણે ત્રીજા મહિનાની બારમી રબી અવ્વલના રોજ મનાવવામાં આવે છે. આ વર્ષે પાંચમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદુન નબી ઉજવવામાં આવશે. પાંચમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદુન નબીને પર્વની ઉજવણી કરવામાં રાજપીપળાના લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શહેરની મસ્જિદો તેમજ દરગાહો સહિત મુસ્લિમ વિસ્તારોના ઘરોને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યા છે. પહેલા ચાંદથી મસ્જિદો તથા જાહેર ચોકમાં ઈદે મિલાદ સુધી કુરાન ખ્વાની, તકરીર, નાતખ્વાની અને નિયાઝના પ્રોગ્રામ યોજવામાં આવી રહ્યા છે.